હિમાચલ પ્રદેશના કુલ્લુમાં વાદળ ફાટતા તબાહી. ભૂસ્ખલનને કારણે મનાલી લેહ હાઈવે બંધ. વારાણસીમાં ગંગા નદી ખતરાની સપાટી પર. રાજસ્થાનને વરસાદથી રાહત નહીં. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ ત્યાંશી ટકા ભરાયો. ઉપરવાસમાંથી પાણીની સતત આવકના કારણે ડેમની સપાટી પહોંચી એકસો તેત્રીસ પોઈન્ટ પચાસ મીટર પર. ગરબા ક્લાસીસની આડમાં ગેરપ્રવૃત્તિ સામે પાટીદારો મેદાને. મોરબીમાં પાટીદાર સમાજની જંગી જાહેર સભા. ગરબા ક્લાસીસમાં ફિલ્મી ગીતો અને સ્ટેપનો વિરોધ. મહેસાણા અર્બન બેંકની પેટા ચૂંટણીનું આજે મતદાન. વિકાસ પેનલ, વિશ્વાસ પેનલ વચ્ચે સીધી ટક્કર. આઠ ડિરેક્ટરો માટે છવ્વીસ ઉમેદવાર ચૂંટણી મેદાનમાં. અમેરિકાથી સાત મહિનામાં સત્તરસો ભારતીયો ડિપોર્ટ. પાંચ વર્ષમાં ગેરકાયદે અમેરિકામાં રહેતા પાંચ હજાર પાંચસો એકતાળીસ ભારતીયોને મોકલાયા પરત. લોકસભામાં સરકારે આપ્યા આંકડા.